आंतरराष्ट्रीय विश्व हिंदू परिषद ना प्रमुख प्रवीण तोगडिया सुरते डॉक्टर प्रवीण तोगडिया पोहच्या જ્યાં તેમણે પત્રકાર પરિષદ યોજી હતી અહીં તેમણે પ્રયાગરાજ મહાકુંભ અંગે થનારી કામગીરીની વાત કરી હતી સાથે જ રામ મંદિરનો સંકલ્પ પૂર્ણ થયો હોવાથી ગામડે ગામડે હવે હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવશે તેમ કહ્યું હતું વર્તમાન સમયમાં બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુ પરના દમણ પર તેમણે કહ્યું કે ભારત સરકારે અગાઉ લાલાખ કરી તો બાંગ્લાદેશ બન્યું હતું હવે સરકાર ફરી લાલાખ કરીને શું કરે છે તેની રાહ જોઈએ છે સ્થિતિ ખરાબ છે કડક પગલા ઉઠાવવા જોઈએ એક વખત આપણે આંખ લાલ કરી હતી તો પાકિસ્તાનના બે ટુકડા થઈ ગયા હતા હવે ફરીથી આંખ લાલ કરીએ તો બાંગ્લાદેશના ચાર ટુકડા થઈ જાય નો માને તો આંખ લાલ કરવાનો સમય આવી ગયો છે નરેન્દ્રભાઈ અમિતભાઈ રાજનાથ સિંહ આ ભેગા થઈને આંખ લાલ કરવાની તૈયારી રાખે અરે રાખશે મહારાજ મિત્રો છે ને મારી આંખ લાલ થતી હોય તો એમની થવી જ જોઈએ ને

તો એમાં બેસીને પણ હિન્દુઓના કલ્યાણ માટે આગળ નીકળીશું સૌથી મોટો પડકાર દેશમાં હિન્દુ સલામત રહે બાંગ્લાદેશમાં હિન્દુ સલામત રે હિન્દુઓની બહુમતી ભારતમાં જળવાય રહે સંખ્યા ઘટે નહીં હિન્દુ યુવાનોને રોજગાર મળે સસ્તી શિક્ષા ને શિક્ષા પછી નોકરી મળે અને ખેડૂતોનું કલ્યાણ થાય આ સૌથી મોટા પડકાર છે સરકાર પણ કરે અને આપણે પણ કરીશું એટલે આપણે બધા એ ગામડામાં જઈને શિક્ષા સેવા સ્વાસ્થ્ય રોજગારની મદદ કરીએ તો ધર્માતર રોકે એ કરી રહ્યા છે બહુ મોટી યોજના મેં હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા બનાવી છે એ ધર્મા રોકવામાં પણ મોટી મદદ કરશે તીર્થયાત્રિયો કોડો કો ખેંગી ચાય પલા કંબલ દેગી રહે વ્યવસ્થા દેગી ગરમ પાણી પીને કે દેગી એસી વ્યવસ્થા કીમને તૈયારી કી